હલો ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ટોપરાના લાડુ. ટોપરાના લાડુ બનાવવા સરળ છે. ઘરે ચાર ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે ફટાફટ ટોપરાના લાડુ બનાવી શકીએ છીએ. તો ચાલો શરૂ કરીએ. ટોપરાના લાડુ બનાવવા માટે મેં બે કપ ટોપરાનું છીણ લીધું છે. તમે તમારા ઘરમાં રહેલી કોઈપણ વાટકી મેઝરમેન્ટ માટે ફિક્સ કરી શકો છો. પેનની અંદર મેં એક ચમચી ઘી મૂક્યું છે. ઘી મેલ્ટ થાય એટલે આપણે તેની અંદર ટોપરાનું છીણ એડ કરી દઈશું. ટોપરાના છીણને અહીં આપણે સારી રીતે શેકવાનું છે. ટોપરાના છીણનો કલર હલકો ગુલાબી થાય ત્યાં સુધી આપણે તેને ધીરે ધીરે હલાવતા રહીશું અને ધીમા તાપે જ આપણે તેને શેકવાનું છે. અહીં આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે થોડી થોડી વારે સતત હલાવતા રહેવાનું છે. હલાવશું નહીં તો ટોપરું નીચેથી દાજી જશે, જેથી કરીને વચ્ચે વચ્ચે થોડી થોડી વારે હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણા ટોપરાનો કલર ચેન્જ થઈ રહ્યો છે, એટલે મીન્સ કે આપણું ટોપરું સારી રીતે શેકાઈ ગયું છે. હવે આપણે તેની અંદર દૂધ એડ કરવાનું છે. મેં અહીં એક કપ ભરીને દૂધ લીધું છે, મલાઈવાળું. મલાઈ નાખવી ઓપ્શનલ છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ટોપરાના છીણની અંદર દૂધ અને મલાઈને સારી રીતે મિક્સ કરી દેવાના છે. બંને સારી રીતે મિક્સ થઈ જાય પછી તેને થોડી વાર માટે આપણે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો આપણું દૂધ અને મલાઈ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેની અંદર ખાંડ એડ કરીશું. મેં અહીં એક કપ ભરીને ખાંડ લીધી છે, તેને એડ કરીને સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડને એડ કર્યા પછી તેને થોડી વાર માટે આપણે કૂક થવા દઈશું, કારણ કે આપણે અહીં ખાંડને દળીને ઉપયોગ નથી કર્યો, જેથી કરીને ખાંડને આપણે સારી રીતે ચડવા દઈશું. આપણી ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય અને મેલ્ટ થઈ જાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું.
તમે જોઈ શકો છો, ખાંડ આપણી મેલ્ટ થઈ ગઈ છે. હવે તેની અંદર મેં અડધો કપ મિલ્ક પાવડર એડ કર્યો છે. મિલ્ક પાવડર ટોપરાના લાડુની અંદર બહુ સારો લાગે છે. મિલ્ક પાવડરને મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર માટે મિશ્રણ થોડુંક હલકું ઠંડુ થવા દઈશું. પછી અડી શકીએ તેવું થઈ જાય પછી તેને આપણે લાડુ બનાવીશું. લાડુને આવી રીતે હાથમાં લઈને હલકા હાથે બનાવી લઈશું અને તેને ટોપરાની અંદર બરાબર રગદોળી લઈશું. તો તૈયાર છે આપણા ટોપરાના લાડુ.